હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો ટ્રેન your brain ચેનલમાં તમારું સ્વાગત છે. તો આ વિડીયોમાં આપણે કયા ટોપિકની વાત કરવાના છીએ? તો નીટ બે હજાર પચીસનું પરિણામ આવી ગયું છે. તો હવે જે ગુજરાતની counselling એટલે કે જે એડમિશન પ્રક્રિયા છે એ જલ્દી શરૂ થશે. તો એના માટે આવશ્યક પ્રમાણપત્રોની યાદી આજે આપણે જોઈશું. તો જે મેડિકલના જે ચાર કોર્સિસ છે એમાં જે એમબીબીએસ છે, એમબીબીએસ અને બીડીએસ એટલે કે ડેન્ટલ, અને જે બીએએમએસ છે, બીએએમએસ એટલે કે આયુર્વેદિક, અને બીએચએમએસ એટલે કે હોમિયોપેથિક, આ બંને કોર્સની એડમિશન પ્રક્રિયા અલગ થશે અને આ બંને કોર્સની એડમિશન પ્રક્રિયા અલગ થશે. એટલે તમારે બંનેમાં અલગ અલગ ફોર્મ ફોર્મ ભરવું પડશે, અલગ પિન પરચેસ કરવું પડશે, સંપૂર્ણ એડમિશન પ્રક્રિયા બંનેની અલગ થશે. તો આ વિડીયોમાં આપણે જે એમબીબીએસ અને બીડીએસ માટેના આવશ્યક પ્રમાણપત્રો છે તેની યાદી આપણે જોઈશું અને પછી આપણે આયુર્વેદિક અને હોમિયોપેથિકનો વીડિયો આપણે બનાવીશું. તો ચલો આપણે જોઈએ. તો આ જે પ્રમાણપત્રો છે એ ત્રણેય કોટા માટે લાગુ પડે છે, એટલે કે તમે ગવર્મેન્ટ કોટામાં એડમિશન લેવું હોય, મેનેજમેન્ટ કોટામાં એડમિશન લેવું હોય કે એનઆરઆઈ કોટામાં એડમિશન લેવું, આ પ્રમાણપત્રો તમને લાગુ પડે છે. એટલે કે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસના નીટના આધારિત સ્નાતક અભ્યાસક્રમ પ્રવેશ પ્રક્રિયા માટે આવશ્યક પ્રમાણપત્રોની યાદી. તો ચલો આપણે જોઈએ કયા કયા પ્રમાણપત્રો છે. તો પહેલાં તો તમારે લાયકાત પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. લાયકાત પરીક્ષા એટલે કે શું? એટલે કે તમારે પહેલાં તો ધોરણ દસની માર્કશીટ જોશે, પછી ધોરણ બારની માર્કશીટ જોશે. અને અહીંયા ખાસ લખેલું છે, આપણે વાંચી લઈએ કે જે ધોરણ દસ અને ધોરણ બાર છે એ ગુજરાત રાજ્યની અંદરની શાળામાંથી પાસ કરેલું હોવું જોઈએ, સિવાય કે જે ઉમેદવારે જે ધોરણ દસ છે એ ગુજરાત રાજ્યની બહારની શાળામાં ત્રેવીસ જૂન બે હજાર સત્તર પહેલાં પ્રવેશ મેળવેલ હોય અને ગુજરાત રાજ્યની બહારમાંથી ધોરણ દસ પાસ કરેલો હોય. એના માટે અલગ અલગ પંદર સોળ સત્તર એટલે કે પંદર સોળ સત્તર અને ઓગણીસ નંબરના મુદ્દામાં વિગતવાર માહિતી આપી છે. તો એ આપણે જોઈશું જેને ધોરણ દસ બહારની શાળામાંથી પાસ એટલે કે ગુજરાત બહારની શાળામાંથી પાસ કરેલું એમના માટે. તો તમારે ખાલી હાલ જે ગુજરાતના વિદ્યાર્થીઓ છે એમને ધોરણ દસની માર્કશીટ અને ધોરણ બારની માર્કશીટ જોશે, એટલે સમજણ પડી. પછી આગળ આપણે જોઈએ તો કે વર્તમાન શૈક્ષણિક વર્ષની નીટ યુજીની માર્કશીટ એટલે કે નીટ બે હજાર પચીસની માર્કશીટ જે આવશે, તમે પરીક્ષા આપી છે એનું રિઝલ્ટ આવ્યું છે એને તમારે માર્કશીટ જોશે. પછી આગળ આપણે જોઈએ કે જે જન્મસ્થળનો પુરાવો છે એના તરીકે કેટલાક પ્રમાણપત્રો જોશે. એના માટે જે તમારો જન્મ છે, જન્મ તારીખ છે એ એકત્રીસ બાર બે હજાર આઠ પહેલાં થયેલો હોવો જોઈએ. એટલે કે જે તમારા સત્તર વર્ષ છે એ આ વર્ષ એટલે કે બે હજાર પચીસમાં એકત્રીસ બારે તમારા સત્તર વર્ષ પૂરા થવા હોવો પૂરા થશે તો જ તમને એડમિશન મળશે. તો એમાં તમારે કોઈપણ એક પ્રમાણપત્ર જોશે. તેમાં કયું કયું પ્રમાણપત્ર તમારે જોશે? તો શાળા છોડવાનું જે પ્રમાણપત્ર છે એ તમારે ફરજિયાત છે, અને જો એમાં તમારો જન્મસ્થળનો ઉલ્લેખ ન હોય તો તમારે કોઈ તમારે નોટરી કરવાની છે, એમાં તમારે કયા કયા પ્રમાણપત્રો એક્સ્ટ્રા જોશે? તો એમાં તમારું જન્મ પ્રમાણપત્ર અથવા તમે પાસપોર્ટ એડ કરી શકો છો. પણ જે એલસી છે ફરજિયાત છે, એલસીમાં તમારો જન્મ જન્મનું સ્થળ છે એનો તમારો પુરાવો આપેલો હશે, અને જો ના હોય તો તમે જન્મ પ્રમાણપત્ર અથવા ભારતીય પાસપોર્ટ એમાં તમે એડ કરી શકો છો. જો અહીંયા લખેલું છે કે જો શાળા છોડ્યાના પ્રમાણપત્રમાં જન્મસ્થળનો ઉલ્લેખ ન હોય તો શાળા છોડ્યાના પ્રમાણપત્ર સાથે તમે જન્મ પ્રમાણપત્ર અથવા પાસપોર્ટની નકલ તમે મર્જ કરીને અપલોડ કરવાની રહેશે. પછી આગળ આપણે જોઈએ કે જે જન્મ તારીખના પુરાવા તરીકે તમારે એક કોઈ ડોક્યુમેન્ટ જોશે, એમાં તમે કયા કયા ડોક્યુમેન્ટ એડ કરી શકો છો. તમારે કોઈ એક જ ડોક્યુમેન્ટ જોશે, પણ એમાં અહીંયા લિસ્ટ આપેલું છે, તમારે કોઈ એક ડોક્યુમેન્ટ રજૂ કરવાનું છે, જેમાં શાળા છોડ્યાનું પ્રમાણપત્ર છે, ટ્રાન્સફર સર્ટિફિકેટ સર્ટિફિકેટ છે. પછી આગળ આપણે જોઈએ કે જન્મનું પ્રમાણપત્ર છે, ભારતીય પાસપોર્ટ છે, ધોરણ દસની માર્કશીટ છે. આમાંથી તમારે કોઈ એક પ્રમાણપત્ર જોશે. એટલે કે તમે જે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર છે એ દરેક વિદ્યાર્થી જોડે હશે, એટલે કે તમારે એલસી સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ દરેક જોડે છે, તો એ તમારે રજૂ કરવાનું રહેશે. બીજું કોઈ તમારે પ્રમાણપત્રની જરૂર નથી. એમાં તમારે જન્મ તારીખનો પુરાવો હોવો જોઈએ અને આ જે એલસી છે એમાં જન્મ સ્થળનો પણ પુરાવો હોવો જોઈએ. સમજણ પડી ગઈ? પછી આગળ આપણે જોઈએ, જે ગુજરાત બહાર જન્મેલા ઉમેદવાર છે અને એમને ગુજરાતમાં એડમિશન લેવાનું હોય તો ગુજરાત સરકારના અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ ડોમિસાઇલ સર્ટિફિકેટ જોશે. અને જે વિદ્યાર્થીઓનો જન્મ ગુજરાતમાં થયો હોય અને ધોરણ દસ અને બાર ગુજરાતમાંથી પાસ કરેલો હોય તો એમને ડોમિસાઇલ સર્ટિફિકેટની કોઈ જરૂર નથી. પણ જો તમારે સમય તમે તમે ડોમિસાઇલ સર્ટિફિકેટ કઢાવી શકો છો, પણ એડમિશન પ્રક્રિયામાં કાંઈ પણ ડોમિસાઇલની તમારે જરૂર નથી. જેનો જન્મ ગુજરાતમાં થયો હોય, ધોરણ દસ અને બાર બંને ગુજરાતમાંથી પાસ કર્યું હોય એમના માટે. પછી આગળ આપણે જોઈએ કે અનુસૂચિત જાતિ એટલે કે એસસીના ઉમેદવાર માટે, તેમના માટે જે જાતિનું પ્રમાણપત્ર છે, એટલે કે ગુજરાત સરકારના અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ અનુસૂચિત જાતિ એટલે કે એસસીનું પ્રમાણપત્ર. પછી જે અનુસૂચિત જનજાતિ એટલે કે એસટીના વિદ્યાર્થીઓ છે એમના માટે ગુજરાત સરકારના અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ અનુસૂચિત જનજાતિ એટલે કે એસટીનું પ્રમાણપત્ર. પછી આગળ આપણે જોઈએ તો કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસઈબીસી જે ઓબીસીના વિદ્યાર્થીઓ છે એમના માટે અહીંયા જાતિનું પ્રમાણપત્ર તો જોશે, પણ નોન ક્રિમી લેયર પણ અહીંયા જોશે. તો કેવી રીતે? તો કે જે જાતિનું પ્રમાણપત્ર અને જે ગુજરાત સરકારના પ્રવર્તિત નીતિ મુજબ પરિવારનું નોન ક્રિમી લેયર જે પ્રમાણપત્ર છે એ કઈ તારીખનું હોવું જોઈએ? એક ચાર બે હજાર ત્રેવીસ અથવા તેના પછીનું હોવું જોઈએ. આ પ્રમાણપત્ર માત્ર બે હજાર પચીસ છવ્વીસ માટે માન્ય હોવું જોઈએ. ખાસ તમારે યાદ રાખવાનું, જે જે નોન ક્રિમી લેયર છે એ એક ચાર બે હજાર ત્રેવીસ પછીનું જ હોવું, એની પહેલાંનું છે તમારે માન્ય એડમિશન માટે ગણાશે નહીં. અને બંને પ્રમાણપત્રો છે એ ગુજરાત સરકારના અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલા હોવા જોઈએ. પછી આગળ આપણે જોઈએ, આર્થિક રીતે નબળા એટલે કે ઈડબ્લ્યુએસના વિદ્યાર્થીઓ માટે ગુજરાત સરકારના અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર જે તારીખ એક ચાર બે હજાર ત્રેવીસ અથવા તેના પછીનું હોવું જોઈએ અને આ પ્રમાણપત્ર છે એ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે માન્ય હોવું જોઈએ. પછી આગળ આપણે જોઈએ તો હજુ સુધી તમે પેડ કાઉન્સેલિંગમાં ના જોડાય તો જોડાઈ શકો છો. તમને નીટના પરિણામથી લઈ અને કોલેજ મળવા સુધીનું તમને સંપૂર્ણ ગાઈડન્સ આપવામાં આવશે. અહીંયા દરેક અપડેટ લખેલી છે, જે તમને દરેક અપડેટ આપવામાં આવશે. તમને પેડ કાઉન્સેલિંગમાં પેમેન્ટ પછી તમે પેડ કાઉન્સેલિંગના વોટ્સઅપ ગ્રુપમાં જોઈન કરવામાં આવશે, ત્યાં તમને બધી જ માહિતી આપવામાં આવશે. રાઉન્ડના નિયમ શું છે, કોલેજની ફી શું હોય છે, દરેક રાઉન્ડ પછી દરેક કોલેજનું કટઓફ આપવામાં આવશે. ત્રણ ચાર મહિના સુધી ગમે ત્યારે તમે કોલ કરીને પૂછી શકો છો, તમને દરેક પર્સનલી ગાઈડન્સ આપવામાં આવશે. તમારો કોઈ પણ પ્રશ્ન હોય અને જે તમારી પૂરી મેડિકલ એડમિશન પ્રક્રિયા છે એ અમે કરી આપીશું, એટલે કે ચોઇસ ફિલિંગ પણ અમે કરી આપીશું, ફોર્મ પણ અમે ભરી કરી આપીશું અને બધું. અને પછી તમને એડમિશન મળી જાય પછી તમને કોઈ ગવર્મેન્ટની સ્કોલરશીપ મળતી હશે તો એની પણ પૂરેપૂરી માહિતી આપીશું. તો તમારે પેડ કાઉન્સિલિંગમાં જોડાવવું હોય તો આ નંબર પર તમારે વોટ્સઅપ પર મેસેજ કરવાનો છે અને જેને પેડ કાઉન્સિલમાં જોડાવવું હોય એ જ મેસેજ અથવા કોલ કરે. કટ ઓફ પૂછવા માટે પ્લીઝ તમારે કોઈએ કોલ કરવાનો નથી. આપણે કટ ઓફના વીડિયો ચેનલ પર બનાવવાના છીએ. એમબીબીએસ હોય, આયુર્વેદિક હોય, હોમિયોપેથિક હોય કે ડેન્ટલ હોય, દરેકના આપણે કટ ઓફના વીડિયો બનાવવાના છીએ. તો પ્લીઝ તમારે ખાલી પેડ કાઉન્સિલમાં જોડાવવું હોય એને જ વોટ્સઅપ પર મેસેજ કરવાનો છે. તો આગળ આપણે જોઈએ તો કે જે દિવ્યાંગ ઉમેદવાર છે એમના માટે સરકારના અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ દિવ્યાંગતાનું પ્રમાણપત્ર. પછી જે અમદાવાદના લોકલ ઉમેદવાર છે એમને જે ડીન શ્રીમતી એનએચએલ જે મ્યુનિસિપલ મેડિકલ કોલેજ છે અમદાવાદ દ્વારા આપવામાં આવેલ લોકલ એટલે સ્થાનિક ઉમેદવારનું પ્રમાણપત્ર છે એ નીટ બે હજાર પચીસના પરિણામની જાહેર થયા બાદ જ આપવામાં આવશે. એટલે હવે તમારું પરિણામ જાહેર થઈ ગયું છે, તો જે વિદ્યાર્થીઓ અમદાવાદના લોકલ હોય એમને આ પ્રમાણપત્ર કઢાવી લેવાનું છે, કેમ કે જે એનએચએલની કોલેજ છે એમાં કેટલીક લોકલ કોટાની સીટો છે એટલે તમને લાભ મળી શકે છે. પછી આગળ આપણે જોઈએ તો કે સુરતના લોકલ ઉમેદવારો માટે તો ડીન જે સુરતની મ્યુનિસિપલ કોલેજ છે એટલે કે SMIMER Surat, Surat medical municipal institute of medical education and research Surat દ્વારા આપવામાં આવેલ લોકલ કોટાનું પ્રમાણપત્ર જે નીટ બે હજાર પચીસ, અહીંયા સોરી મિસ્ટેક થઈ છે, પ્રિન્ટિંગ મિસ્ટેક છે, નીટ બે હજાર પચીસના પરિણામની જાહેરાત પછી તમારે કઢાવવાનું રહેશે. એટલે કે હવે તમારે જે લોકલ કોટા હોય એનું તમારે પ્રમાણપત્ર કઢાવી લેવાનું છે, જો જો તમે સુરતના લોકલ હોય તો, કેમ કે તમારે કેટલીક સીટ રિઝર્વ છે એટલે તમને એનો લાભ મળી શકે છે. પછી આગળ આપણે જોઈએ એટલે કે ઓવરસીઝ સિટીઝન ઓફ ઇન્ડિયા એટલે કે જે એનઆરઆઈના ઉમેદવારો છે એમના માટે જે ઓસીઆઈનું કાર્ડ છે એટલે કે કેન્દ્ર સરકારના અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ ઓસીઆઈ ઓસીઆઈનું કાર્ડ તમારે કઢાવી લેવાનું છે, એટલે કે ઓવરસીઝ સિટીઝન ઓફ ઇન્ડિયા. અને એન એનઆરઆઈમાં એ વિદ્યાર્થીને એડમિશન મળશે જે વિદ્યાર્થી પોતે એનઆરઆઈ હોય અથવા તેના માતા પિતા એનઆરઆઈ હોય. બીજું કોઈ પણ તમારે મામા, માસી, ભાઈ, બહેન કોઈ પણ એનઆરઆઈ છે તમને એનો લાભ મળશે નહીં. ઘણા વિદ્યાર્થીઓ ક્વેશ્ચન કરતા હોય છે કે શું એનઆરઆઈમાં તમને એ કેવી રીતે એડમિશન મળે છે, તો તમારે તમે પોતે એનઆરઆઈ હોવો જોઈએ વિદ્યાર્થી અથવા માતા પિતા એનઆરઆઈ હોવો જોઈએ, બીજો કોઈ પણ તમને એનઆરઆઈ છે તો એનો લાભ મળશે નહીં. આગળ આપણે જોઈએ કે શારીરિક યોગ્યતાનું પ્રમાણપત્ર એ જ્યારે પણ વેબસાઇટ પર આવશે ત્યારે કેવી રીતે તમારે ફિલઅપ કરવાનું છે એની સંપૂર્ણ માહિતી આપીશું. એ જે સર્ટ એ તમને એનું ફોર્મેટ આપવામાં આવશે, એમાં તમારે રજિસ્ટર્ડ મેડિકલ પ્રેક્ટિશનર એટલે કે એમબીબીએસ, એમડી, એમએસ દ્વારા આપવામાં આવેલ શારીરિક યોગ્યતાનું પ્રમાણપત્ર જે નિયત ફોર્મ છે એ તમારી વેબસાઇટ પર આવશે ત્યારે એને આપણે સંપૂર્ણ માહિતી આપીશું. અને અહીંયા છે જ કે નિયત ફોર્મ છે એ સત્તાવાર વેબસાઇટ પર ઉપલબ્ધ થશે, આપણે ત્યારે ત્યારે એની સંપૂર્ણ માહિતી આપીશું કે કેવી રીતે ભરવાનું છે, કેવી રીતે કરવાનું છે, આપણે સંપૂર્ણ માહિતી આપીશું. તો હાલ તમારે કોઈ ડરવાની જરૂર નથી. હવે આપણે જોઈએ કે જેને જે વિદ્યાર્થીઓને ધોરણ દસ અને બાર બહારની સ્કૂલમાંથી પાસ કરેલું અથવા જેને ડોમિસાઇલની જરૂર છે એમની વાત કરીએ તો કે સંરક્ષણ કર્મચારીના પુત્ર અને પુત્રીઓ માટે એમાં આપણે જોઈએ તો કે ગુજરાતના સરકારના અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ સંરક્ષણ કર્મચારીનું ડોમિસાઇલ સર્ટિફિકેટ અને સમક્ષ અધિકારી દ્વારા જાહેર કરાયેલ બોનોફાઇડ પ્રમાણપત્ર જોશે. પછી આગળ આપણે જોઈએ કે આઈએએસ, આઈપીએસ, આઈઆરએસ ગવર્મેન્ટ અધિકારીઓના પુત્ર પુત્રીઓ માટે તો ગુજરાત સરકારમાં તેઓનું મૂળ પોસ્ટિંગના આદેશની વિગતો, ત્યારબાદ વર્તમાન બદલીના આદેશની વિગતો તમારે રજૂ કરવાની રહેશે. પછી આગળ આપણે જોઈએ કે ગુજરાત રાજ્યની બહાર જવાહર નવોદય વિદ્યાલયમાંથી ધોરણ બારમાં પાસ થયેલા વિદ્યાર્થીઓ માટે તો ગુજરાત રાજ્યની અંદર આવેલી શાળામાંથી પાસ કરેલ ધોરણ એકથી આઠની તમારે માર્કશીટ જોશે, જો તમે ધોરણ બાર નવોદય વિદ્યાલય બહારની સ્કૂલમાંથી, ગુજરાતની બહારની સ્કૂલમાંથી પાસ કર્યું હોય તો. પછી આગળ આપણે જોઈએ તો કે દીવ, દમણ અને દાદરા નગર હવેલીના કેન્દ્ર શાસિત પ્રદેશના ગુજરાત બોર્ડમાંથી ધોરણ દસ અને બારમું પાસ કરનાર વિદ્યાર્થીઓએ શું જોશે? તો કે એમને જે ધોરણ દસ અને બાર ગુજરાત બોર્ડની માર્કશીટ તથા ગુજરાત સરકારના અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ ડોમિસાઇલ પ્રમાણપત્ર અને ગુજરાતમાં જન્મ થયાનું પ્રમાણપત્ર એમને જોશે. પછી આગળ આપણે જોઈએ કે દીવ, દમણ અને દાદરા નગર હવેલીના કેન્દ્રશાસિત પ્રદેશોના ગુજરાત સિવાયના બોર્ડમાંથી ધોરણ દસ અને બાર પાસ કરનાર વિદ્યાર્થીઓ માટે તો એમને અહીંયા શું જોશે? તો કે ધોરણ દસ અને બારની માર્કશીટ જે દીવ, દમણ અને દાદરા નગર હવેલીના કેન્દ્રશાસિત પ્રદેશના ગુજરાત સિવાયના બોર્ડમાંથી પાસ કરેલી માર્કશીટ જોશે તથા ગુજરાત સરકારના અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ ડોમિસાઇલ સર્ટિફિકેટ, પછી જે ગુજરાતમાં જન્મ થયાનું જન્મ પ્રમાણપત્ર, જે એમબીબીએસ કોર્સની માત્ર ડી ડી એનએચ કોટાની સીટો માટે છે, એમબીબીએસ કોર્સ સિવાયના અન્ય કોર્સની સીટો માટે લાયક છે, પણ એમબીબીએસ માત્ર ડી ડી એનએચ સીટ માટે જ એમને એડમિશન મળશે, એટલે કે દાદરા નગર હવેલીની જે સીટો છે રિઝર્વ એમ એમાં જ એમને એડમિશન મળશે. સમજણ પડે? પછી આગળ આપણે જોઈએ તો કે તમારે જે હાલની સ્થિતિ લાયકાતની વ્યાખ્યા આપણે જોઈએ તો કેવી રીતે કેવી રીતે તમારે લાયકાત હોવી જોઈએ ધોરણ બાર અને નીટમાં. તો જે એમબીબીએસ છે એમાં માત્ર તમારે ધોરણ બાર છે એમાં ધોરણ બાર પાસ હોવું જોઈએ અને જે નીટ બે હજાર પચીસ એમાં તમારે ક્વોલિફાઈંગ માર્ક્સ હોવા જોઈએ, એટલે કે જે ઓપન અને ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છે એમાં નીટમાં તમારે એકસો ને ચુમ્માલીસ માર્ક્સ હોવા જોઈએ ક્વોલિફાઈંગ માર્ક્સ, અને જે એસસી, એસટી અને ઓસી ઓબીસી અને પીડબ્લ્યુડી કેટેગરી છે એમને એમાં અહીંયા એકસો ને તેર માર્ક્સ તમારે હોવા જોઈએ ક્વોલિફાઈંગ માર્ક્સ. પછી આપણે બીડીએસ કોર્સ માટે જોઈએ અહીંયા તો તમારે જે પચાસ ટકા છે પીસીબી થિયરી અને પ્રેક્ટિકલના હોવા જોઈએ અને તમારે જે જે ઇંગ્લિશમાં પાસ હોવું જોઈએ એ ઓપન અને ઈડબ્લ્યુએસ કેટેગરી, એટલે કેવી રીતે તમારે થિયરી અને પ્રેક્ટિકલના પચાસ ટકા, એટલે કે તમારે ફિઝિક્સ વિષય છે એમાં થિયરીના સો માર્ક્સ અને તમારા પ્રેક્ટિકલના પચાસ, એટલે કે તમારા એક વિષયના અહીંયા કેટલા થાય એકસો ને પચાસ માર્ક્સ. આવી રીતે તમારે ત્રણેય વિષય છે ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી જે તમારા ચારસો ને પચાસ માર્ક્સ છે એમાંથી તમારે ઓપન અને ઈડબ્લ્યુએસમાં બસો ને પચીસ માર્ક્સ જોઈએ. આ બીડીએસ ડેન્ટલ માટે છે. એમ એમબીબીએસમાં ખાલી તમારે ધોરણ બાર પાસ હોવું જોઈએ. એમબીબીએસમાં ધોરણ બારનો કોઈ પણ ક્રાઇટેરિયા નથી, તમારે ખાલી નીટ ક્વોલિફાય હોવું જોઈએ. પછી જે ઓપન ઈડબ્લ્યુએસના જે પીડબ્લ્યુડી વિદ્યાર્થી છે એટલે કે જે વિકલાંગ વિદ્યાર્થીઓ છે એમના માટે આપણે જોઈએ અહીંયા તો કે પિસ્તાલીસ ટકા હોવા જોઈએ અને જે રિઝર્વ કેટેગરી છે એટલે કે એસસી, એસટી, ઓબીસી માટે એમને ચાલીસ ટકા હોવા જોઈએ, એટલે કે ચારસો પચાસના ચાલીસ ટકા હોવા જોઈએ. અને જે તમારો ઇંગ્લિશ વિષય છે એ તમારો પાસ હોવો જોઈએ, તમારે ખાસ જરૂર છે. આ જ હાથે તમારી લાયકાત. તો બસ આવા જ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વીડિયો શેર કરો. આપણે સંપૂર્ણ ચેનલ પર મેડિકલ એડમિશન પ્રક્રિયા સમજાવીશું, તમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરવી જોઈએ. મળીએ આવા કોઈ ઇન્ફોર્મેટિવ વીડિયો સાથે.